સતત 12 વર્ષથી અમદાવાદની મહિલાઓને પોતાની પ્રોડક્ટને પ્લેટફોર્મ આપતું એક્ઝિબિશન એટલે જલસા એક્ઝિબિશન. અમદાવાદની મહિલાઓને પોતાની પ્રોડક્ટને સારું પ્લેટફોર્મ મળી રહે તે આશયથી 2013માં શરૂ થયેલ અમે જલસા ઇવેન્ટ આજે 200થી વધુ એક્ઝિબિશન કરી ચૂક્યું છે. તેમની આ સફરમાં સાથે જોડાયેલ એમના પાર્ટનર્સની સક્સેસ સ્ટોરી તેમની સફળતાનું ફળ છે. આજે ફરી અમદાવાદમાં અમદાવાદીઓને જલસા કરાવવા આવી ગયું છે અમદાવાદનું સૌથી મોટું જલસા એક્ઝિબિશન. જલસા એક્ઝિબિશનમાં જોવા મળશે ભવ્ય લગ્ન અને જીવનશૈલી પ્રદર્શન. 10, 11અને 12 સપ્ટેમ્બર, સીમા હોલ, અમદાવાદ ખાતે એક્ઝિબિશનનું આયોજન કરેલ છે. ડિઝાઇનર વેર જ્વેલરી, કિડ્સ વેર, મુખવાસ, સાડી, વિન્ટર વેર, ફેશન એસેસરીઝ, અન્ય ફેશનેબલ વસ્તુઓ તો જરૂરથી પધારજો. અને અત્યાર સુધી જલસા ઇવેન્ટના દ્વારા 200થી ઉપર એક્ઝિબિશનનું આયોજન કરાયું છે અને 10, 11અને 12 સપ્ટેમ્બર, સીમા હોલ, અમદાવાદ ખાતે શરૂ થયું છે.
તમારું નામ અને
મારું નામ અવનીવાલા છે.
તમે શું બિઝનેસ?
મારો બિઝનેસ કુર્તી અને ડ્રેસ મટીરિયલનો છે અને હું વર્ષોથી જલસા સાથે જોડાયેલી છું. લગભગ 8 વર્ષથી હું શિખાબેન જોડે જોડાયેલી છું અને શિખાબેન આ જલસાથી જ હું આગળ આવી છું કે મારું નામ થયું છે જલસાથી. અને પહેલું એક્ઝિબિશન મેં જલસાનું જ કર્યું હતું અને એમાં મેં બહુ જ સારો બિઝનેસ કર્યો હતો અને હજી બી સારો જ બિઝનેસ કરી રહી છું, એટલે જ આટલા વર્ષોથી અહીંયા જોડાયેલી છું હું.
શિખાબેન તરફથી તમને શું બિઝનેસ?
શિખાબેન બહુ જ હેલ્પફુલ છે. એ દર વખતે એટલો સપોર્ટ કરે છે કે આપણને બીજે ક્યાંય એક્ઝિબિશન કરવાની જરૂર નથી પડતી. એ એટલા કસ્ટમર બી લાવે છે અને આપણો બિઝનેસ બી એટલો સારો આપે છે, તો હું બીજે ક્યાંય એક્ઝિબિશન કરતી જ નથી, જલસા સિવાય ક્યાંય નથી જતી અને એ
ફર્સ્ટ ઓફ ઓલ, मैं सबको thank you बोलना चाहूँगी क्योंकि मेरे एग्जिबिटर्स मेरे लिए नहीं आए हैं, वो लोग भगवान की देन है। मैं ये मानती हूँ कि कोई भी इंसान भगवान की देन है। वो अपने लिए, अपने बिज़नेस के लिए आए हैं और मैं उन लोगों को thank you बोलूँगी क्योंकि शायद उनके बिना मैं यहाँ तक नहीं पहुँच पाती। वो लोग आज शुरुआत से, आज कुछ लोग 8 साल से, कुछ लोग 10 साल से, कुछ लोग 12 साल से मेरे साथ जुड़े हैं, तो मैं उनको रियली दिल से thank you बोलना चाहूँगी क्योंकि वो मेरे साथ जुड़े हैं, मेरे साथ काम कर रहे हैं और मुझे यहाँ तक पहुँचाने में मेरी मदद किए हैं। तो सीरियसली दिल से thank you.